Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ahmedabadની સેવન્થ ડે સ્કૂલમાં એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યાનો બનાવ હજી શાંત નથી પડ્યો ત્યાં ભાવનગરની કોન્વેન્ટ સ્કૂલમાં ધોરણ નવમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ છરી લઈને શાળાએ પહોંચતા ચકચાર મચી ગઈ. બંને વિદ્યાર્થીઓ મળી એક વિદ્યાર્થીને સામાન્ય બાબતે છરી બતાવી ધમકાવ્યો હોવાનું સામે આવ્યું છે. બનાવની જાણ થતાં જ પોલીસે તપાસ શરૂ કરી અને બંનેના વાલીઓને બોલાવી ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી. સદનસીબે આ બનાવમાં છરીથી કોઈ હુમલો ન કરાતા ahmedabad જેવી ઘટના થતા અટકી હતી. જોકે શાળામાં છરી લઈ વિદ્યાર્થીઓ પહોંચ્યા હોય વાલીઓમાં ચિંતા પ્રસરી છે. આ બનાવ અંગે પ્રાપ્ત જાણકારી અનુસાર ભાવનગર શહેરના ઘોઘા રોડ વિસ્તારમાં આવેલ Fatima convent English medium school ખાતે બપોરના સમયે બે વિદ્યાર્થીઓએ તેના સહપાઠી વિદ્યાર્થીને પાર્કિંગમાં લઈ જઈ છરી બતાવી ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે. પીડિત વિદ્યાર્થી આ ઘટના અંગે શાળાના પ્રિન્સિપાલ દ્વારા તેના પિતાને જાણ કરી. પિતાએ તરત જ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવીની પ્રક્રિયા હાથ ધરી. શાળાના આચાર્ય વિની જોશ અને અન્ય શિક્ષકો પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. શાળા પ્રશાસને પીડિત વિદ્યાર્થીના પરિવારને સંપૂર્ણ સહયોગનું આશ્વાસન આપ્યું છે. ડીવાયએસપીના નેતૃત્વમાં પોલીસે તપાસ શરૂ કરી છે. જે વિદ્યાર્થીઓ પર આરોપ છે તેઓની પણ પોલીસે પૂછપરછ હાથ ધરી છે. શહેરના બજરંગ દળના પ્રમુખ જય ટાકોલિયાએ આ ઘટનાને સમાજ માટે ચિંતાજનક ગણાવી છે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.